નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara fire બ્રિગેડનું વાહન બન્યું એમ્બ્યુલન્સ. અકસ્માતમાં ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર મળી રહે તે માટે ફાયરના વાહનમાં જ હોસ્પિટલ લઈ જવાયા. Vadodara શહેરની ફાયર બ્રિગેડની ટીમની સરાહનીય કામગીરી જોવા મળી છે. દેવદૂત બની ફાયર બ્રિગેડની ટીમ અકસ્માત ઇજાગ્રસ્ત થયેલા વ્યક્તિઓનો જીવ બચાવ્યો છે. ઇજાગ્રસ્ત વ્યક્તિને ફાયરના જવાનોએ ફાયરના જ વાહનમાં લઈ જઈ એસએસજી હોસ્પિટલમાં પહોંચાડ્યા હતા. ફાયર બ્રિગેડનું વાહન ઇજાગ્રસ્ત પામેલા વ્યક્તિ માટે એમ્બ્યુલન્સ બની સારવાર માટે પહોંચ્યું હતું. Vadodara શહેર નજીક આવેલા સમા સાવલી રોડ પર વેમાલી પાસે અકસ્માત સર્જાયો હતો, જે વ્યક્તિને સારવાર અર્થે ફાયર બ્રિગેડના વાહનમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને તેને સારવાર આપવામાં આવી હતી.